જય માતાજી મિત્રો. ચાલતા ચાલતા રણુજા વચમાં ટ્રેક્ટર ઊભું રહે છે અને અમારા બધા મિત્રો, અમારા અર્જુનભાઈને બધા અહીંયા બેઠા છે મકાઈ ખાવા. તો મકાઈની મોજ છે. તો વિડીયો બધા જુઓ તો લાઈક કરજો, શેર કરજો અને અમારા શરણભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા આ ભાઈ ચાહકો અમારા સ્પેશિયલ ગાડી લઈને આગળથી મળવા આવ્યા છે. બોલો જય બાબારી. ચાબડિયાના જ છે, અમારા ગામના જ છે, વધો નથી, પણ એ ગાડીમાં છે ને અમે હેડતા છીએ નહીં. જય બાબારી.
જય બાબારી.
જય બાબારી. નર્મદાબા જય બાબારી.
હા, જય બાબારી.
જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. અમારા ગબ્બરભાઈ ઊભા છે, આ મારા મંગલભાઈ. માસી જય બાબારી બોલો. જય બાબારી. ઝાલા ઝાલા મકાઈની મોજ કરી રહ્યા છે. હા, અમારા વિશ્વ પંડિત ભુરુષાન અમારા ગુરુ બેઠા છે અહીંયા. હરિઓમ હરિઓમ. લે મકાયું લે, ખા મકાયું, ખા મકાયું, ખા મકાયું, લે મકાયું.
બહુ મજા આવે છે હેડવાની અને રોમો પેરે બહુ બધાને સાચવ્યા છે. આ ફેરે બિલકુલ તકલીફ પડી નથી.
અમારા સાગરભાઈ, સરવણભાઈ, નર્મદાબા અમારે મકાઈની મોજ કરી છે. મકાઈ ખાધી નર્મદાબા?
હા હા.
બાફેલું મકાયું. હા.
રામજીભાઈ, એ થોડો મકાયો ખો.
મોજ કરતા કરતા આયા હતા. પેલા થોડા થાક લાગ્યો. પેલા હેડવા વાળા થોડા એવા હતા કે
બધા હરખા હોય ને તો જ મજા આવે.
જો ખાલી કેટલું મરચું લગાવી એવી મોજ. પેલા આવવાનું છે.
હેડવા વાળા વિશે બોલે બોરનું
નહીં આવી સરવણભાઈનો જ મોબાઈલ, મારો નહીં.
ભાઈના ફોનમાં આવતા, મારા ફોનમાં આવે.
એ ભાઈ કટિંગ કરજો થોડું.